નમસ્કાર, સ્વતંત્રતા ભારત સમાચારના વિશેષ અહેવાલ તસવીર બોલે છેમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગુણવંત સરવૈયા. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા વસ્ત્રાલમાં એક બંદરે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને દસથી વધુ લોકો પર હુમલો કરવામાં આવ્યો છે. આ બંદર એકથી વધુ પણ કહેવામાં આવે છે. આ બંદર જે પ્રકારે લોકો ઉપર હુમલો કરે છે તેમાં વીસથી પચાસ ટકા આવે છે, તો કોઈને સર્જરી કરાવવાની પણ તકલીફ પડી છે. આ તસવીર બોલે છેના વિશેષ અહેવાલમાં આ એપિસોડ તમને સાંભળતા જ કંઈક ગજબ લાગશે, પરંતુ આ એપિસોડ એટલે બતાવવો પડે કારણ કે ગુજરાતના તમામ મીડિયા માધ્યમોમાં અહેવાલો પ્રકાશિત થયા હોવાથી પર્યાવરણ વિભાગને હજુ જાણ નથી થઈ. ત્યારે કેટલાક બાળકો તો ઘરની બહાર નીકળતા પણ ડરી જાય છે, જ્યારે વૃદ્ધો ફ્રી ટાઈમમાં જે બહાર બેઠા હોય છે તે લોકડાઉન જેમ ઘરની અંદર જ બેઠા રહે છે. આ વાંદરથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ બંદરને જ્યારે નોકરીએથી વડીલો આવે છે ત્યારે આ બંદરને લાકડી લઈને શોધવા નીકળે છે. આપને આ તસવીર જુઓ છો તે અમુક તસવીરો આપને બતાવવા જેવી નથી, કારણ કે તેમાં બ્લડિંગ પણ એટલું બધું નીકળેલું છે અને કોમ્યુનિટી ગાઈડલાઇન્સનો જે ઉલ્લંઘન કહેવાય તેના માટે અમે તે તસવીર બતાવી શકીએ તેવી નથી. અમારી રજૂઆત છે તત્કાલ ધોરણે કાર્યવાહી કરે તેવી સ્થાનિકોની માંગ જોવા મળી રહી છે.